તો વચ્ચે વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. વાત કરીએ, રાજ્યમાં ભારે વરસાદ બાદ ધરતીપુત્રોની હાલત ખરાબ થઈ છે. જેમાં રાજ્યમાં ભારે વરસાદ પડ્યો છે, તેમજ ધરતીપુત્રોમાં હાલ તો ચિંતાના વાદળો ઘેરાયા હોય તેવું જોવા મળી રહ્યું છે. એક મહિનો વીત્યો છતાં પણ પાક નુકસાનીનું કોઈ પણ વળતર ચૂકવવામાં આવ્યું નથી. Gujarat માં ભારે વરસાદના કારણે અનેક જિલ્લામાં અસર પણ જોવા મળી છે. ત્યારે ખેત પાકને નુકસાન થતાં ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોના મોટા ભાગના પાકો બળી ગયા છે અને આ સાથે જ સરકારે 350 કરોડના સહાય પેકેજની જાહેરાત પણ કરી છે. પરંતુ વાત કરીએ કે હજુ સુધી વળતર ન ચૂકવવામાં આવતા ખેડૂતો હાલ ચિંતામાં મુકાઈ ગયા છે. જાહેરાતને એક મહિનો થયો છતાં હજી સર્વે પૂરો નથી થયો. તે દરમિયાન વાત કરીએ કે જેના કારણે ધરતીપુત્રોને આખરે ક્યારે સહાય મળશે તે પણ એક વેધક સવાલ છે. તેમજ ધરતીપુત્રોમાં નિરાશા પણ જોવા મળી રહી છે. તો રાજ્યમાં ભારે વરસાદથી ખેતી પાક તબાહીને એક મહિનો પૂર્ણ થયો છે. હજી ખેતીના નુકસાનનો સર્વે પૂર્ણ નથી થઈ શક્યો. તો આ સાથે જ આ વખતે ભારે વરસાદે Gujarat ને તહસ નહસ કરી નાખ્યું છે. ત્યારે ખેતીને મોટા પ્રમાણમાં ધોવાણ થતા ખેડૂતોને મોટું આર્થિક નુકસાન પણ થયું છે. કપાસ, મગફળી સહિત બાગાયતી પાકને પણ મોટું નુકસાન થયું છે. તો હજી સુધી કૃષિ વિભાગે નુકસાનીનો સર્વે પૂર્ણ કર્યો નથી.